અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગરનું ગૌરવ ડોક્ટર સોનલબેન ચૌહાણને mumbai ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ધન્વંતરિ એવોર્ડ બે હજાર પચીસ એનાયત કરાયો. દામનગરનું ગૌરવ વધારતા ડોક્ટર સોનલબેન મકવાણા, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા બાબુભાઈ વી મકવાણા અને સ્વર્ગીય શિક્ષક સ્વ હીરાબેન મકવાણાના પુત્રી રત્ન ડોક્ટર સોનલબેન આશીષકુમાર ચૌહાણ તબીબ ક્ષેત્રે અનેક શોધ સંશોધન અને આરોગ્ય ક્ષેત્રે બેનમૂન પ્રદાન બદલ વરલી mumbai નહેરુ ઓડિટોરિયમ ખાતે આરોગ્યના દેવ ભગવાન ધન્વંતરિ એવોર્ડ એનાયત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરાયો હતો. મહારાષ્ટ્રમાં રિલાયન્સ ગ્રુપ સંચાલિત હરકિશન હોસ્પિટલમાં તબીબ ડોક્ટર સોનલબેન તબીબ ક્ષેત્રે વિવિધ ડિગ્રીઓ એમબીબીએસ, એમડી, એમઆરઆઈ તરીકે સેવારત છે. દામનગર શહેરમાં પ્રાથમિક વિદ્યાભ્યાસ કરી આગળ વધેલા મકવાણા પરિવારના પુત્રી રત્ન ડોક્ટર સોનલબેન ચૌહાણને ધન્વંતરિ એવોર્ડ બે હજાર પચીસ એનાયત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે વરલી નહેરુ ઓડિટોરિયમ ખાતે કરાયો. સમગ્ર શહેરભર સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ, મિત્રો, પરિચિતો દ્વારા અભિનંદન વર્ષા કરાઈ રહી છે. તેમ બે વી મકવાણા પરિવારના યશવંતભાઈ મકવાણા, પુત્રવધુ શ્રીદેવી મકવાણા, પૌત્રી રત્ન પરિબેન મકવાણા, નીરુબેન, જયશ્રીબેન, વર્ષાબેન, તેજસ પરમાર સહિત સમગ્ર પરિવારે અનેરી સિદ્ધિ અને વિશિષ્ટ સન્માન બદલ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.